હવે મારે એક ભાઈ મારે છે fraud કરી ગયા આંઠ લાખ નો કોણ બોલે હિંમત બોલું હિંમત ભાઈ લકડા ભાઈ હિંમત ભાઈ લકડા ભાઈ કઈ સમાજ માંથી કોળી સમાજ ok આંબાડી થી હમ કેટલા લાખ નું કર્યું આઠ લાખ રૂપિયા કેમ કરતા આઠ લાખ આપ્યા હતા એ એક ભાઈ દ્વારા એને અમને છુટા પૈસા નું કીધું હતું છુટા પૈસા બોલે તો એટલે કે દસ દસ વાળી ને વીસ વાળી નોટ આવે ને એ કે હું તમને સૂટા પૈસા તમને આપું હમ તો તમે મને વટાવી દ્યો કે હું તમને દસ ટકા કેમિશન આપીશ કે એટલે અમે એને આઠ લાખ રૂપિયા દીધા છે હમ અને એક ફેલીને લાખ રૂપિયા આપ્યા અમને પછી કે હવે તમે આ વટાવી દ્યો પછી કે હું બીજા પૈસા આપીશ તમને પછી

અને હવે એ પૈસા કાઈ દેતો નથી બરોબર અને વાયદા જ મારે છે આજ આંગળીયું કરો કાલ કરો આંગળીયું હા અને ટાઈમે હવે ફોને નઈuth પાડતો ઓકે આનો હું નિર્ણય લેવો એ નો તો ચાર્જર સ્વિચ અપ થઈ ગયો એ છોકરા સ્વિચ અપ થઈ ગયો ચાર્જર લો હવે નથી લઈ જઈશું ભાઈ તો સાહેબ હું હા બોલ પેન્સિલ ના લગરાભાઈ ઓતરાઈ કોડી પટેલ હા હવે આપડા ચોટીલા ચોટીલાનો ભાઈ છે નામ શું છે એનું નામ નારેણભાઈ

એમને આવું હું કામ આવે ભોળભોબન થતો હું કામ કરો પણ એ મારો ભાઈ બંધ છે ને એક ધોરાજી વાળો આમાં ભાઈ બંધ ને આવું બધી છેતરપિંડી થાય એમાં પડવાનું પડવા તો હવે તમને કોણ કે કયો એ વાત તમારી હાય છે પણ હવે આ કરાતા કરાઈ ગયા છે હવે હું કરવું ભોગવન વાળો આવે એમાં તો હા સારું હવે એમાં પોલીસ કેસ ને એવું કઈ થાય તો તમારી પાસે બધા પુરાવા છે પૈસા એ પાછી પૈસા આપ્યા એને માર્યા કે એના ટોટલ રેકોર્ડિંગ પડ્યા બરોબર મને કે આજ આંગળી કરું છું ને કાલ કરું છું ને હમ એવા બધા મારી આગળ જે મેં આંગળી નાખ્યું ને નાખી ને એના recording છે આંગળી પૈસા દીધા છે હા આંગળી માં મેં એને પાંચ લાખ રૂપિયા નાખેલા બરોબર હમ અને ત્રણ લાખ રૂપિયા ને એને ચોટીલા ને રોકડા દીધેલા છે ચોટીલા કઈ જગ્યા એ રહે છે આની કઈ દુકાન છે એની દુકાન છે બોસ સિરામિક છે બોસ સિરામિક કઈ જગ્યા એ નામ એ આપડે સોંટેલા થી બાર નીકળ્યો ને અમદાવાદ રોડે એટલે ના ભારત પેટ્રોલ પંપ છે ને બાજુમાં દુકાન છે રોડ કાઠે છે ઓકે અને ઈ ઈલાકાનું નામ છે માતાવાડી કે છે હા અને યાનો બાજુમાં મકાન છે પાછળ હા પણ ઈ હવે ઈ મકાને રહેતો નથી બરોબર નવા મકાને રેવા વઈ ગયો છે હમણાં હમણાં એને નવી બ્રેજા લીધી છે

ઓ પેડ નું નામ તો ઓ મેં આતો ભૂલી ગયો ભણેલા છો તમે આ તો છે હવાલો ડાયરેક્ટ એટલે દ્વારા ને ફોન નંબર નાખ્યો ઓનલાઈન છે હા છે ને ઓનલાઈન આમ હવાલો ડાયરેક્ટ પડ્યો પડી

પણ એ તમારે એને કેવું પડે બરોબર પૈસા નાખ્યા એટલે સોલ્યુશન પણ એમને કહી દો મારી પાસે સોલ્યુશન થઈ જ ગયું હોય એમાં કેવા પણ હોય જ નહીં પૈસા ઓલા તમને દુખી થવાની વાત છે અમારે હેરાન થવાનું

મનસુખ માહિ કેવો પીડ્યો છો હા એક લાખ ને એક કરોડ ને પચી માં છો મેં તમને કોઈથી કીધું કે આનું આમ છે પણ એ તો હવે વહીવટ કર્યો હોય બરોબર હજી ઘટે છે આવડા પૈસા માં તમે મારો ભાઈ મારા કરી અને છતાંય હું તમારો ફોન ઉપાડું છું તમને જવાબ દઉં છું પણ એક ધુમરે નો હાલો મેં તમને કીધું છે બરોબર એ મારી વાત સાંભળો મેં તમને હમણાં કીધું ને કે બે વાગે એનું રિઝલ્ટ મારી પાસે આવી જાય છે આ બે દી થી ખોટા થયું મારું કામ પડ્યું મેં કીધું તો હું કઈ જોવા નઈ થયો વિચાર કરો એ પણ તમારે એક મૂળિયું છે મારે હાંઠ માં આવીને પડ્યો સૌ હું દોડું કે ન વાત કરો ને એ મને નો ગમતું હોય અમુક વસ્તુમાં મારું કામ નથી મેં તમને પેલા ના પાડે છે મારા આવી રીતે હું તમારું સારું કરવા ગયો આ તો સારું કર્યું મારે ડિલિવરી થોડાક દિન મોડી ગઈ છે બરોબર અને એ મને કહી દીધું છે મારે પંદર તારીખની ડિલિવરી હોત છે બરોબર પણ આમ કર્યું હોય બધી તમે એમ કહો કે આ દિવસે ડિલેવરી આવશે આ દિવસે આવશે બરોબર મારી વાત સાંભળો ડિલેવરી નું આપડે ભૂલી જાવ ભૂલી જાવ મારે તમને આંખ દેવાના બીજું કાય છે આઠ દેવાના બીજો ખર્ચો જો એ હું કોણ દેશે અને આવડા વધારે પૈસા દેવાના બરોબર ઈ એ તમારો પ્રશ્ન મારો પ્રશ્ન છે નહીં તો તમે ત્યારે એમ કેતા કે બરોબર કે એ કે મારે તમને આઠ દેવાના થાય ને હવે હું તમને સોખા શબ્દ કહી દો મારે તમને આઠ દેવાન થાય છે ને બરોબર ચાર નહી વાગે કદાચ મારી પાસે નહી હોય ને તો હું ગમે અહીંયા લાવીને તમારા આઠ આવી જશે બીજી વાત ભૂલી જાઓ હાલો હવે અમારી પાસે તમારી પાસે સહેલું તમે શબ્દ આપ્યા ને એવા શબ્દ હું તમને આપું છું બરોબર તમારા આઠ આવી ગયા તમારા પડી જશે કે આની હઠા ઢીલ થઇ જાય ઘર નો માણસ છે ઢીલ થઈ જાય ઢીલ થઈ જાય નથી કરવાની અમે દયો ના પાડું મારો કાઢો છો ને બરોબર એટલે હવે હું તમને ના પાડું તમારો ફોલ્ટ માણાને દી હોય આ મે એ કાઈ વાંધો નહી હવે મારે લાંબી ચર્ચા કરવાની તમારા રે કોને કાઈ લાંબી ચર્ચા હા તો બંધ કરી હાલો પૈસા 4 વાગે કા બરોબર દે હા કાઈ હા જય માતાજી જય માતાજી નીકળ્યા હમ બાર તો હાલ્યો આવું શું

બાપુ આગળ પૈસા લેવાના છે તારા બાપુ ફોન નથી હે તાર બાપુ આગ પૈસા બાકી તું કેતો દઈ છે શું બોલવાનું ઘરે આવું હુ ઘરેથી કેવો થી કેવું હલવું છુ ન આખી આવું તો તોડી લેવો હું તને હે એવું કવ આય થી મારા બાપ માં ફેરવું છુ હું નહી કા તું નહી એક વાર ઘરે કા દુકાન આવી ને દેખાય હા તો કાય વાંધો નહી બરાબર એક વાર દુકાન આવી ખાલી તું દેખાય હા તો કાય એ તો આવવાનું જ છે પણ આ પણ કાય વાંધો નહી આય થી તો જીન લઈ આવું ને લઈ ને આવજે બરાબર આય થી કા તું નહી કા હું નહી હા તો કાય વાંધો નહી પણ એટલે તારી જે ગેંગ હોય ને એ લેતો આવજે હા તો કઈ વાંધો નહીં હું લેતો હોય એના પૈસા બાકી છે ને એ બધા આવવાના છે અરે કાય વાંધો નહીં જીના હોય એના અમે ત્યાં થોડા લોન આપી લેવા ગયા તા અને તારું ઘર ક્યાં છે એ તો દેખાય

હવે ના વાંધો ને આ નંબર આવે એટલે મને ફોન કરે પણ હાલો મેં તને કહી દીધું તું નહી હું નઈ બરાબર હાલો હાલો હા એ કઈ ક્યાંય ની જવું હા અને તું એમ કે દુકાને આયો એટલે એકાદો ને એમ ને હા હા તે એને દુકાને આવી તું ક્યાં વિયો ના જતો બરોબર અરે દુકાને જ છો દુકાને દુકાને ક્યાં જવાનું ના હોય હા મારે દુકાને જ હોય તારે મૂળ ત્યાં કદાચ મારવો હે ને હા એ ગમે થાય છે બરાબર મેં કઈ કીધું ને હા તે કઈ વાંધો નહીં વાંધો નહીં હા અમને દુકાને આવી છે બરોબર કાઈ વાંધો નહીં કાઈ વાંધો નહીં હાલો હું દુકાને દુકાને અરે હું દુકાને બેઠો ગમે ત્યારે આવું હોય હા પણ તું તો એમ તો રોજ દુકાને જો કે હા હું તો દુકાને જ હોય દુકાને જો મે કહી દીધો ને તું રોજ દુકાને જો તું કે હા હું દુકાને હું બીજે ક્યાં જો હું દુકાને જ હોય હા તાર બાપ બરાબર ભેગા થા તો ઈ વાંધો પડે હા કઈ વાંધો નઈ હું તમ તાર ભેગો થઈશ ઈ નઈ ભેગા થાય ને હું ભેગો થઈ તું ભેગો થાય પૈસા દઈ દે ને એટલે કઈ વાંધો નઈ જે કરવું એ પણ પૈસા દઈ ને ના ના વટ ની વાત થઈ હવે વટ વાત થઈ એટલે હવે કાલે વટ ની વાત ની તું ક્યાં દે તો તારા બાપા ને એકદમ સોટે લાવીને ધમકાય ની બધા ક્યાંય ગયા તા કેદી માં